ભરૂચ જિલ્લામાં લોકસભાની ચૂંટણીની તારીખ જાહેર થતાની સાથે જ રોષે ભરાયેલા રહીશોએ પોતાના વિસ્તારમાં મત માંગવા ન આવવું તેમજ ચૂંટણી બહિષ્કારના બેનરો લગાવી વિરોધ નોંધાવી રહ્યા છે. ગત ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં ભરૂચ શહેરના પંચોતેર ટકા વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કારનું ભૂત ધૂણ્યું હતું અને ભરૂચ શહેરના મોટાભાગના વિસ્તારોમાં ચૂંટણી બહિષ્કારના બેનરો લાગ્યા હતા. છતાં વિધાનસભાના ઉમેદવાર દુષ્યંત પટેલ બત્રીસ હજારથી વધુ મતથી જીત મેળવી હતી. ત્યારે લોકસભાની ચૂંટણીને લઈ ભરૂચમાં પુનઃ એકવાર ચૂંટણી બહિષ્કારનું ભૂત ધૂણ્યું હોય તેમ ભરૂચના લિંક રોડ ઉપર આવેલી પારિજાતક સોસાયટીમાં છેલ્લા પાંચ વર્ષથી વિકાસના કામો ન થતા રહીશોએ સોસાયટીની બહાર જ ચૂંટણી બહિષ્કારના બેનર લગાડી કોઈપણ પક્ષના ઉમેદવારો મત માંગવા ન આવવા માટેની અપીલ કરતું બેનર લગાડી દીધું છે. તો ભરૂચ શહેરના અનેક સોસાયટી વિસ્તાર તથા સ્લમ વિસ્તારોમાં પણ લોકસભાની ચૂંટણીમાં કોઈપણ પક્ષના ઉમેદવારે મત માંગવા ન આવવા અંગેના બેનર લગાડી દીધા છે. અત્રે ઉલ્લેખનીય વાત એ પણ છે કે કોઈપણ પક્ષનો ઉમેદવાર હોય તે ચૂંટણી ટાણે મત માંગવા બે હાથ જોડતો હોય છે અને ચૂંટણી બાદ તો જાણે ભૂગર્ભમાં જ ઉતરી જતા હોવાના આક્ષેપો મતદારો કરી રહ્યા છે. તો ભરૂચના અનેક વિસ્તારો સહિત જૂના ભરૂચના રહીશો ચૂંટણી પ્રચાર કરવા આવનાર ઉમેદવારને બૂટ ચપ્પલનો હાર પહેરાવનાર હોવાનું જણાઈ રહ્યું છે. ભરૂચની લોકસભાની બેઠક ઉપર મનસુખભાઈ વસાવા છેલ્લા પાંચ ટર્મથી ચૂંટાઈ આવે છે. ચૂંટણી ટાણે એક વર્ષથી મતદારો સમક્ષ આવી મત માટે બે હાથ જોડતા હતા. જેવી ચૂંટણી પૂર્ણ થાય અને સત્તા પર આવી જાય ત્યારથી જ મનસુખ વસાવા ભૂગર્ભમાં ઉતરી જાય છે અને હાલની ચૂંટણીમાં પુનઃ ઉમેદવારી કરનાર હોવાથી તેઓ છેલ્લા છ માસથી મતદારો સમક્ષ આવી રહ્યા છે. ત્યારે ગુમ થયેલા રાજકીય ઉમેદવારો ચૂંટણી પ્રચાર અર્થે આવશે તો જૂના ભરૂચના રહીશો બૂટ ચપ્પલનો હાર પહેરાવી સ્વાગત કરનાર હોવાના બેનરો લગાવ્યા છે.
તાજેતરમાં જોઈએ તો ભરૂચ લોકસભાની ચૂંટણીની તારીખ આવી ગઈ છે, ત્યારે ભાજપ અને કોંગ્રેસ બંને ઉમેદવારોએ ઉમેદવારો માટે પસંદગી પ્રક્રિયા શરૂ થઈ રહી છે. ત્યારે ભરૂચ ભાજપના છેલ્લા પાંચ ટર્મથી સાંસદ રહી ચૂકેલા મનસુખભાઈ જૂના ભરૂચમાં એમની પચીસ વર્ષના સમયગાળા દરમિયાન એમણે જૂના ભરૂચ માટે એમ આંખે ઉડગીને આંખે ઉડીને વળગે એવી એક પણ વિકાસના કામો કર્યા નથી. છતાં પણ ચૂંટણી આવે, ઉમેદવારી કરવાની હોય ત્યારે એના છ મહિના પહેલાં અને છ મહિના પછી પ્રજા વચ્ચે રહે અને પછી પાછા સાડા ચાર વર્ષ ભૂગર્ભમાં ઉતરી જતા હોય છે. છેલ્લા દસ વર્ષથી તો એ પ્રમાણે જોવા મળ્યું છે, જૂના ભરૂચની પ્રજા વિકાસથી વંચિત છે.
જોવા જઈએ તો જૂના ભરૂચના જે રસ્તા છે ખરેખર ખૂબ જ ખરાબ અને દયનીય હાલતમાં છે. જૂના ભરૂચમાં વિકાસની વાત કરીએ તો વિકાસનું કામ એક પણ થયું નથી કે એ લોકો એનો ગર્વ લઈ શકે. અત્યારે આપણે પણ જોઈએ છે કે વિકાસના નામ પર બે હજાર ચૌદમાં એમણે મત માંગ્યા હતા, બે હજાર ચૌદમાં એમણે બહુમતીથી જીતી પણ ગયા. જીત્યા પછી આજ દિન સુધી એમણે જૂના ભરૂચમાં એક પણ કામ કર્યું નથી. એક પણ કામ કરવાની વાત તો દૂર, એ જૂના ભરૂચમાં એ આવી પણ નથી શક્યા. એવી ખરાબ પરિસ્થિતિ આજે જૂના ભરૂચની છે. જ્યારે મત લેવા હશે ત્યારે જૂના ભરૂચમાં આવી સારા સારા વચનો અને સારા સારા આશ્વાસનો આપીને જતા રહેશે. પછી જૂના ભરૂચની હાલત પાછી જેવી હશે તેવી જોવા મળે છે. તો હાલમાં હવે જૂના ભરૂચની પ્રજા પણ ત્રાહિમામ છે કે વિકાસ તો વિકાસ ક્યાંય દેખાતો નથી. તો હવે જે પણ ભાજપનો ઉમેદવાર જૂના ભરૂચમાં પ્રચાર કે એના માટે આવશે તો જૂના ભરૂચની પ્રજાઓ એમને બૂટ ચંપલના હાર પહેરાવીને સ્વાગત કરવાની છે. તો એના માટે તૈયારી રાખે ભાજપ, તો જ જૂના ભરૂચમાં એમની ચૂંટણી પ્રચારમાં આવે એવી અમારી માંગણી છે.